નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા શહેરની એક મહિલાને રાજસ્થાનમાં પ્રેમ સંબંધ ભારે પડ્યો. પ્રથમ જે યુવક સાથે ગઈ હતી તેણે યુવતીને જાનથી મારી નાખવાની ધમકી આપી શરીર સુખ માણતો હતો. પ્રથમ જે યુવક સાથે ગઈ હતી એ યુવકે બીજા યુવકને રૂપિયા 1 લાખમાં વેચી દીધી હતી. તે યુવકે યુવતી સાથે મારઝૂડ કરી શરીર સુખ માણતો હતો. બીજા યુવકે ત્રીજા યુવકને સોંપતા તે યુવક પણ મારઝૂડ કરી શરીર સુખ માણતો હતો. આ ત્રણેય આરોપીઓ એકબીજા પાસે મોકલી માનવ હેરાફેરી કરી યુવતીને ગોંધી મારી નાખવાની ધમકીઓ આપતા હતા. આરોપી દ્વારા ફરિયાદી યુવતીને પુત્રનો જન્મ થયેલ છે. યુવતી પોતાના પિયરમાં આવી મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી છે.